રામ રામ સીતારામ. જો ભાઈ, આજ નવા ફાર્મ હાઉસમાં બઘડાટી બોલાવવાની હે ઓરાની હો, માંડવીના ઓરા. આપણી વાડીએ તો કાયમ બઘડાટી બોલતી જ હોય, પણ આજ છે નવા ફાર્મ હાઉસમાં જવાનું અને ન્યા આજ ઓરાની બઘડાટી બોલાવવી, કારણ કે હમણાં તો માંડવી જોરદાર થઈ ગઈ બધાયની અને ઓરાની એવી ને એવી બઘડાટી બોલે. અને મેડમ થઈ ગઈ તૈયાર હાવ કે જટ હાલો હોય કે.
ઓરાની જ બઘડાટી બોલાવી કે પછી કઈ બીજી બઘડાટી બોલાવી? નાથો તો કઈ નક્કી ન કહેવાય કામ બઘડાટી બોલાવે તો ઓરા.
એ તો નક્કી નહીં રે, ત્યાં જાય તો કેવી બઘડાટી બોલે, ઓરાની બઘડાટી બોલે કે પછી કામ આમાં.
એટલે માંડવી તો ન કાંઈ ખાઈએ પછી કે ઈ મજા નથી આવતી કે કે બઘડાટી બોલાવવા જાવું ઈ કરીને કે ઓરાની વાત તો એવું કરી.
જો ખરેખર માંડવી તા આય ઓરા બનાવીએ માંડવીના, પણ ત્યાં જઈએ ને તો કંઈક નવીન બઘડાટી બોલે હાવ બટા જટી. તો આપણી ગાડી તૈયાર કરી અને ગાડી લે અને નવા ફાર્મ હાઉસમાં જ ઓરાની બઘડાટી બોલાવવી. મહેમાન આવ્યા એ કે જલ્દી આવે જાઓ, ઓરા તૈયાર હે કે માંડવીના, અને કંઈ ઘટે નહીં કે નાથા તું આવી તો જ કે મોજ આવે કે ને કંઈક બઘડાટી બોલે હારી.
મહેમાન આવ્યા લાંબે પલેથી ઓરા ખાવા.
હા, સો કિલોમીટર થઈ જાય. સો કિલોમીટરની પલેથી મહેમાન આવ્યા ને કે ઓરા એ કે નાથા બનાવ્યા ને તમે આવો તો જામો પડે જાય હાવ. તો જો આપણે ગાડી તૈયાર કરી એક્સયુવી અને ગાડી લે અને જઈએ ઓરા ની બઘડાટી બોલાવવા. આજ
એ જલ્દી કરજે ને કે ઓરા પાછા ખવાઈ જાય, કારણ કે મહેમાન કે અમે જલ્દી જલ્દી ઓરા ખવાઈ આવ્યા કે નાથાની વાત જોઈને બેઠા.
જામો પડે જવાનું હે આજ.
તો તો નાથો ભાણવડ ભાણવડ થી આવ્યો, આ ધબડાટી બોલાવતો નહીં કે જટ જટ મહેમાન આવ્યા. હાલો.
જો આપણે પૂગે આવ્યા નવા ફાર્મ હાઉસમાં અને ઓરાની બઘડાટી બોલે. આજે કર્યા ઓરા તૈયાર અને જીવાભાઈની વાડી ઓરાની જમાવટ, અને એ પણ વાડી બહેન ઓરાની જે ખાવાની મોજ આવે એવી સિટીમાં ન મજા આવે. તગારું એક ભર લીધું આજે. અચ્છા, કોઈ માંડવીના ઓરા કર્યા?
વીસ નંબર.
હે, વીસ નંબર.
વીસ નંબર.
અને પહેલી વાર ઓરા કર્યા કે નહીં જીવા?
હા, પહેલી વાર હો.
હા, પેલી વાર.
હે,
અવારના વર્ષમાં પહેલી વાર.
હવાના વર્ષમાં પહેલી વાર.
અવારના વર્ષમાં પહેલી વાર.
વારો જ નતો આવ્યો મેમાં, વારો જ નતો આવ્યો મેમાં.
હે,
મેં વેરે રાખ્યો તો ક્યાં ઉપાડવાનો વારો જ આવ્યો.
આ તો શેકે થઈ જાય ને ઓરાય ખવાઈ જાય બે.
બે થઈ જાય ને.
કે કાં હે આ પાંદડા જ છે કે અંદર શેક હે.
ના ના, દોડવા તો હારા હે. શીતલ બરોબર હે ને ઓરા?
બરોબર હો, કઈ ઘટે
હે, આજે પછી એક તગારું એક
એમાં ઉપાડવામાં બધાનો ભાગ હે.
માંડવી તો ઓરા જેવી થઈ ગઈ, પણ ફાલ કે ઓલો પરવા ઉતરી હોય કે કે અવાર કી હોય કે ને આજે આપણી
ખાવા
એ ઉપાડી તા
ઈ તો ઉપાડે તાર ખબર પડે ને, પરવા જોઈએ ને રામે
પડતું
અટાણે અટાણે તો હજે અમુક બનશે ને દોડવા હજે નહીં થાય.
મોટે. હે
હજી હે બીબલા જાય.
અજે અજે તો બારિયા તેરિયા બહુ બનીએ, પાણી જાય એટલે
અવાર હે ને આ પવન ના હિસાબે બીબલા બહુ રહે.
એમ
હા, ઓલો જે એક બાજુ ઝાપટ લાગી ગઈ, બીબલા કાઢે નાખ્યા
ઈ બધાની નુકસાની થોડીક થઈ.
બધાને. હે આ
હમણાં લાઇટ એવા ધાંધિયા કરે, પણ એવો બેગ દીથી સારું હે, વાંધો ને કે નહીં આજા?
સુધારો હે કાયમથી કાયમ, કાયમથી કાયમ સુધારો હે.
હે કાયમથી કાયમ સુધારો હે.
પાણી એક એક બે બે માંડવી પીવરાવી દે, જે થવાનું હોય થઈ જાય.
ખબર ખબર પડી રહી હે જે ભાઈ ની તમારી માંડવી કઈ આ કયા નંબર
અવાર તમે ખર્ચો જાજો કર્યો ને, એટલે
તમે ખર્ચો કીધો મારો કોમ્પિટિશનમાં તમે
ને અમારે ના
હે
વધે ગયા.
ખર્ચો તમારો જાજો હે હવે.
તમારો ખર્ચો જજો હે ને,
પણ અમે વી બાવી વાવી ના કયા કેટલા નંબર હે?
બે નંબર.
અમારે વીસ જ છે.
વી. હા, વી છે ને તો હવે ખબર પડે નહીં હે શાંતિબેન કે કેને વધારે ઉતરે નો.
હા હા,
ગાડીઓ લે
તમારે બાવી
તમારે વી
અને ઓરા ખાવા પુગાવ્યા.
વીસ વીસ નંબર.
અને આ અગ્નિ તો આજુ આપણે બતાડીએ ને માંડવી ફાલ કેવો ખાઈ. હાજા પરવા તો જામો પડે ગયો તો હાવ રામો મોટો નાવ્યા તા તાર.
હા હા, અવાર એવો જ છે હવે.
હે તો કઈ ઘટે નહીં. હવાર આપણી માંડવી રાખવાની હે કે દે દેવાની હે?
હે શાંતિ?
હા, નવું ગોદામ બને,
હે
નવું ગોદામ બને તો રાખવી, નકર નહીં.
ગોદામ બને,
રાખવાની હે કે
રાખવી જ છે.
હવાર આના ઉપર મૂકે દે? હવે આ શાંતિ ઉપર બધું મૂકે દેવો ભાર રાખો કે એ ક્યાં કરવાનું
નામ ન લે.
એ કે તો રાખે દી. હે શીતલ
હમણાં કહેતા હતા કે જીવાભાઈ કે ગોડાઉન બનાવી દે.
દસ લાખ નું ગોદામ બનાવવાની વાતો કરે,
ગોદામ બનાવી દી હે.
નવું નવું જ્યાં નવું ગોદામ બનાવો.
બનાવે નવું નવું બનાવે એટલે અમારે રાખવી જ છે.
હે હે નવું ગોદામ બના
એક ફેરે કદાચ નબળો ભાવ આવે થોડા હારી જાય, બરાબર?
એટલે જીઓ ભાઈ દસ લાખ નો ખર્ચો કરે ને માંડવી રીએ ને બે થઈ જાય.
ના હરવાનું નહીં, આ પાછી માંડવી આવે ભલે ને બે મોહીમાં ભેગી દેખાય.
હા, ભલે ને થાય ભેગ,
બે બે મોહિમું ભેગ્યું કરવ્યું,
પૈસા તો કોઈ તો કઈ આપડે પૈડા હોય તો થોડા વૈયા જાય.
માલ થોડો કોઈ લઈ જાય.
એટલે શાંતિબેન ની જો સ્ટોક કરવો પૈસાનો, ગોદામય ભરવું ભેરું કે
હા, ભરવું જ છે.
ગોદામમાં માંડવીના ભાવ ન હોય તો પછી ગોદામમાં જ ભરવી પડે ને.
પણ હવાર ભાવ રીહે નહીં રીહે?
માંડવીના ભાવ આવે તો વેચી નાખ્યો, નો ભાવ નકર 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 પાકું જ છે, ગોદામ બનાવી નાખ્યો.
નકર ગોદ નકર ગોદામ બનાવવું પાકું જ છે ને.
આજ તો હવાનો એ હાટું તો ડંગળીના ભાવ પૂછતો હતો.
ડંગળીના ભાવ પૂછવા ફોન તો કર્યો.
ડંગળીના ભાવનો તમે કેટલી વાર ફોન કર્યો?
હા
એ કે સેલે કે બી માં જવા દેવી, બાકી ભાવ લેવો શાંતિબેન કે.
હમ
અમારે ત્યાં કારખાનું બાજુમાં હે માંડવી ફોલવાનું, આ નહીં વેચે જાય ને નહીં ફોલાઈ જાય.
હા આ ઈ થાય
એવા એવા હાટુ ફોન કરતા હતા ડંગળી.
ના રે ને. હું તો કે બંગલો બનાવવાનું પ્લાન હાલે તમારા બાપ દીકરાનું.
તમારી જેવડી લેન્ડલોર્ડ પાર્ટી નથી ને આજે અમે.
અરે રેવા દ્યો, હારી બનાવીએ બધા ભેગો મણી કે મારે ટેકો
હું હું
અમુક દુઃખ ના થાય.
દુઃખ નો થાય, ટેકો રહીએ જરાક.
હું સીતલ ઈન કહેતી હતી કે આપણે જીવન ભેરા બનાવી મંગળો તો વાહનો કે એક વાહનમાં બધું માલ સામાન પડ્યો હોય ને ભાડા
ફેરો ભાડા ઓછા દેવા.
તો આપણે જોઈએ કોઈના દીકરાના ખેતરની અંદર કેવો ફાલ છે. જો આરે એની વાડી અને જબરજસ્ત, અને માંડવીમાં તો કઈ ઘટતું નથી, તો અમારે હરીફાઈ હાલે. આગલે વરસ એની રેવલ કર્યું તું અને આ વરસ આપણી રેવલ કરેલ છે. હવાર બે ની હરીફાઈ હે, જોઈએ જઈએ. હજા કાંકથી ઝાડમાં ઉપાડ તો ખબર પડે.
અમે આ વર્ષ માંડવીમાં નહીં પૂગ્યા. હવે તમારે હવે માંડવીમાં નહીં પૂગ્યા તો હવે રાજા આપણે કઈ છે મારે હાથી નતા લ્યા અમારે હવે.
હે ના રે ના, બાકી તો હાથી
બાકી તો હું એને આવા ખર્ચો જાજો કર્યો.
હાથી અમારે કોઈ નહીં નતા. એટલે જોઈએ ફાલ કેવો છે, આજો બતાડે.
અમારે હવે હાથીડા નતા લ્યા ને
ના ના ભાઈ, ફાલ એક નંબર હે.
બહુ ના વખાણજો, વિડીયો ઉતારી ન.
અમારે.
ના ના ખરેખર.
એને સારું હે, વરસ પ્રમાણે સારું હે. અમારે વગર મહેનતની માંડવી છે ને.
હમ
આ આ તકલીફ થઈ છે લાલ જા ગેરું ને
હે
પેલું તો સારું આમ જો ભાઈ દૂધ તો જો.
જા ગેરું ને છે જો
આજ શાંતિબેન ની હે ને માંડવીમાં ઈ કે આજ લાડવા ખવડાવવા.
હમ હે
શાંતિબેન ને આજ નવો પ્રયોગ કરવો. એ કે આમાં કે લાડવા મૂકવા કે લાડવા તો શાંતિબેન ને કેવા હાટુ ઘી
માંડવીને લાડવા ખવડાવવા
હા
તો આ ભડકાન બે લઈ આવ્યા બસ.
બસ
એટલે
કે આજે રોકાઈ જાજો બધા ભીંડિયા બાર્યું ને
એ બરોબર નાખ્યો ભાઈ. હારું
માણેક ના બનાવવાના છે.
તૂટાડ્યું.
માણસને ખવડાવવાનો હોય કે માંડવીને?
ના, આને માણા હતા ખાય, આજ માંડવી ને ખવડાવો, આજ તો ઈરુ ને ખવડાવવા.
માંડવીના હિસાબે માણસને ખવડાવવાના છે.
ના રે ના,
આમાં ને પીસડા સુધી વાળ દેખાય.
આપણે કાયમ ખાઈ, ઈને બિચારીને રોગી દવા દવા જ પૈયા રાખીને આજે એમ કઈ ભડતું ને ઘર
એ કે ઘી ઘીના ડબ્બા ને ઘરના ડબ્બા.
તો ઘી નાખજો. હા બાવ, લેવા જેવો ભાઈ ઘી.
લઈ આવ્યા હતી અમારે.
ડેરી એક ડબ્બો આવ્યો,
હે
જીવા ભાઈ કે ડેરીએથી ઘીના
ડબ્બો ઘર ડબ્બો ઘી ને કે બે બાસકા ઓલા મણ મણ ભડકા.
ખરડકા ઘઉંના.
એ કે શીતલ કામમાં ડેરીએથી કે બા ઘીના ડબ્બા ભરી આવ્યા કે મલક ના કે
તો બધા આને કોણ ખવડાવે? માણાને જ બધા ખવડાવે.
ઉપાડ નહીં.
એ ઉપડે ગયો પછી હવે રોગો રોગ માંડવી ઓછી થાય, માંડવી ઓછી થઈ એમ.
બહુ વલ કરે ગઈ હો માંડવી. માંડવી પણ ખરેખર બહુ વલ કરે ગઈ, જબરજસ્ત. અને વલ પ્રમાણે માલતા થાય ને હે આજે વલ પ્રમાણે માલતા થાય જ ને કે ને?
આ જાય ને જવાનું ને પાછો આવો જોયું
એટલો માલ થાય.
વલતા ભરવા એટલો જ હતો,
માલ તો માંડવી ઉપાડી તાર ખબર પડી. અટાણે માંડવી ઝાડવા મોટા મોટા દેખાય. અટાણે ઝાડવા મોટા મોટા હે.
વલતા ભરવા એવડો જ હતો ને, આમાં કાં ઘટતો હતો?
હે
એ ભરવા એવડો જ વલ હતો.
તો પરવા ફાલી હોવ તો જોરદાર હો, ખતરનાક.
અવાર એવો
પંદરસો ભાવ લેવો તો લેવો હવે પંદરસો ભાવ.
અવાર ભલે પંદરસો નહીં યાર, અવાર મહેનત ઓછી છે ને. આમાં કીણે બીજું પાણી નથી ભર્યું હજી કોઈ.
ના ના, ભાવ અવાર આવી છે, ભાવ તો આવવાના જ છે ભાઈ.
અમારી કે આજુ કે શીતલને આય પણ એને બંગલો બનાવવો માંડવી થઈ લેવા.
આપણે બધા હારી જ બંગલા બનાવી હતી, માલ લેવામાં વાંધો ના આવે ને, ભેરો પડ્યા હોય માલ.
તમારે બંગલા બનાવવા, માલ લેવા, ભાડાનો હિસાબ કરવા.
આપણે ગોદામ બનાવવાનું છે, માંડવી સ્ટોક કરવાનો.
બંગલા બનાવવા, માલના ભાડાના હિસાબ કરવા.
તો પણ ઈ તો એ પાહે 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 બંગલા બનતા હોય.
હિસાબ તો કરવો પડે ને, ભલે માલ આપણે લઈ જ ન લઈએ.
એટલા લીંબુ હે લીંબુડીમાં, પણ આ લોકો એક લીંબુ હમણાં નથી દેતા.
શાંતિબેન કે લીંબુડી લીંબુ જ નથી કે લે.
આ ઢગલા લીંબુ હે આમાં, કોક દી દેવાય કે લીંબુ નથી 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 એમ કરીને ખોટે ખોટ.
હા તો લે જાવ, પણ અમે ક્યાં ના પાડી. હવે મારે કયો કાંઠો હે, તમારે કદાચ આમ ટપવું ના પડે, અહીંયાથી હાથ લાંબો કરો તો આવી જાય શીતલબેન, ખોટી વાત છે.
પછી તો તમને પૂછવું પડે ને, તમે કયો મોરથી તમારે ન દેવાની ગણતરી હોય કે નથી દેવા.
કે આથણા કે આથણા કરવા શાંતિબેન ની.
એટલું કેટલું લીંબુડિયું હાથી થી હેઠ વાં સુધી લીંબુડિયું ની હાર હે, આઠક છે લીંબુડિયું.
આ વેલો
હે
આ વેલો છે ને, આ થડ વગરના વેલા ચડી જાય.
રેવા દે, રોગ કોક બીજા કઈ કારણ કામ મારો દયા થઈ ગઈ અવારથી, વાંધો નથી, આવ્યા છે, નકર બે વર્ષ ત્યાં મરી ગયા રોગા જોઈ જોઈ લીંબુડી કે આજે
હા, હાચી વાત છે.
ખરેખર
આવે કાલ. હા
હા, અમારા જ આવ્યા
હા, નો આવતા, અવારે જ આવ્યા.
અવારે જ આવ્યા, નકર બે વર્ષ ત્યાં લીંબુડિયું બધા જોઈને એમ કે લીંબુ લીંબુ, હું કહું હોય લઈ આવ.
અને લીંબુડી કેટલી હોય વાંથી સેઠે કઈ
પછી
હા,
લાગડ બધી લીંબુ જ છે.
ત્રણ હરો હર લીંબુડી જાજી હોય વધારે હે જાજી.
આઠ થી દસ દસ બાર જ નો. હે અને લીંબુડિયું એવડ્યું જબરજસ્ત છે.
કહે લગભગ ઝીણા માં
પવાર પેલી વાર પેલી પેલી વાર લીંબુડીમાં લીંબુ હારામાં હારા ફાલ લાગ્યા, એટલે એવું હે આહાર રહે કે એ ઠીકા ઠીક આવી, એ તો દર વેની વધે જાય.
ઉનાળે.
એ તો નાથા ઈ બની જાય થોડી ની કરી તો લીંબુ આથી ઉતારતા જાય.
એમ તો તોડતા જાવ, તમારે કચુંબર કરવું હોય તમારે.
એ તો અમે આથી તોડી જાય બે ચાર દે.
હા, મેં ના નથી પાડતી, ખાતા હોય
એ આ તો રોડ ને કાંઠે વાવ્યો કે તમારે આખો જાવ તા રોડ ને કાંઠે ઉભા ઉભા તોડવા થાય,
લે
આ શાંતિબેન આ જીવાભાઈ ઈ કહે તો આ રોડ ને કાંઠો હતી બધું કેરી ઉતારી જાય આંબામાંથી લીંબુ ઉતારી જાય તો
અંદર ના આવવું પડે.
હાડું ને, પણ આમાં કે બધું વાવ્યું, આમાં કઈ વેચવાનું નથી, અમે ખાવા જ વાવ્યું.
એવા તો રોડ ને કાંઠે અમે વેચવા થોડો હોય, તારે ખાવા જ વાવ્યો તમે તમારે આવે એટલે
ખાવા
ખાવા હાટુ તો આંબા વાવ્યા.
ખાધે કોઈથી ખૂટે જ નહીં.
તો ઈ કે એટલે નાથે નાથો બગીચામાં પછી વેચા નાખી નાથી ઉતારી જાય.
અરે કઈ વાંધો નહીં, તે તમારો પ્રશ્ન છે, તમારે જીવ ઓલો હોય કે હાલો અમારે વેચવું ના, અમારું ખાવું તો અમારું ખૂટે નહીં.
ના રે ના.
શીતલબેન ખૂટે ન ખૂટે.
આ પેરોડી તો આખો વેલો ખાઈ ગયો. ધીરે ધીરે ને આખી પેરોડી તૂટી જાય.
સીતાફળી લાગે.
એવડી છે ને મોગો એ હલાઈમાં
આ હલે જો હલે ગો હલે
તો હલત કરે ને હમણાંનો જ થોડો માન ગોયડો
તું કાઢે લે કાંકીની માન માન
તો આ વાયવો કે
તે વાવ્યો ઓલો હતો જો, એમાંથી ને એક ડાયર કાપીને અહીં વાવી ને પડી ગયો મોટો.
ઓલો મોટો પડી ગયો.
તેમાં તો નીકળે તો પાડો માંથી
હા અવડા એવડા નીકળે કૂણ ખાઈ,
હા, એ બધા લાગી જાય.
એમાં મોબા આવે.
પડો પડી ગયો.
અરે એમાં બહુ આવે.
જો આવી આવા આવા નીકળ્યા હતા, જો આ મોગા આઈ ગયા.
હમ હમ
ઈ મોગા નહીં.
હા, એ થળિયા એ મોટા.
આવા હાથી થળિયા ઈ જ મોગા હતા સર.
હા હા
આ મોબો આ થડિયું ખવાય આનું.
રતારું ગાજર જેવું,
હા હા, રતારું ગાજર ને
રતારું ગાજર ના છે.
તે રોડ ને કાંઠે બધા જોતા જતા કંઈક દાંત કાઢતા જતા હોય, આમાં ઝીણા મોટું જોઈ.
જા આ મોગાની દારી આવડી આવડી લાગે છે ને, જા હુકલ.
હા
હે
આ શાંતિબેન, આ મોગાની દારી કાપેલ વાવી પછી લાગી
લાગી.
જો ભાઈ મોગો વાવવો હોય તો આ દાયરું લાગી જાય.
લેજે.
હે શાંતિબેન, જેવો ભાઈ કહે કે તમારી જ નથી આવી કે બગીચામાં નુકસાન, અમારે એક અડધા ઝાડવામાં સુકાઈ ગઈ કે અમારે નુકસાન છે બગીચામાં.
પણ દેખાય છે ને, જો નજર સામે મોગો કેમ ઉસમો પડ્યો.
ઘણા બધા
અને મેં આમાંથી બે ત્રણ તોડીને ઉપર જીવ દે
શાંતિબેન ને મોગા સુકાઈ ગયા એને જોવે.
અમારે ભાઈ
ખાવા નતા પણ
વેલા સડગા ને
આ વેલા છે ને, આ ઝાડવાને ઓલો કરી નાખે,
વિકાસ અટકાવે દે.
વિકાસ અટકાવી દે, ઉપર ચડી જાય ને. આ વર્ષમાં ત્રણ ફેરે વેલા ખાઈ જાય તોય પાછા સડે જાય.
હમ
તો એ આજકાલમાં જણ ઈમણો આવે ને તો એને કેજો એટલે હું ભાગું.
હા ભાઈ, શાંતિબેન ને ઓલા લાલ ઝાડવા જોઈએ કે આજુ ખરા આજુ આવે તો લાલ ઝાડવા દીજો કે અમારા રોડી રોડી ઈ વાવવા.
પણ પાણી
તો શાંતિબેન ને કામ વાંધો, આ બે શેર પગ ભરે તો આગળ
મારે આમાં ખેતીવાડી હું નવરી ના થાવ, જણું નવરા હોય આડા ઉડા જતા હોય બરાબર.
તો પણ બે થવાય, સા પી જવાય ને લઈ જવાય.
હા ભાઈ, જો શીતલ શીતલ જો લાલ ઝાડવા જતા ને તો શાંતિબેન આવી ને તો આખ્યું.
શાંતિબેન, એ એ ઝાડવા ભારે રૂપારા લાગે છે.
હા અવાજ.
માં હાર કરી દયો એટલે.
એટલે ભારે રૂપાર.
હા બરાબર, એ શીતલ લેવા આવે તો થઈ ને
હે
હા તો શીતલબેન તમે જ આજે લઈ આવજો આપણે વાડીએ વાવ.
શીતલ લઈને આખીએ તો શાંતિબેન વાવી ગઈ.
આ હરગવો જો હમણાં જો,
પાછી આવે ત્યારે હું લેવી.
હે
આ હરગવો દોઢ મહિનો થયો,
હા
કે બોરમાં પાણી થઈ જાય પછી ભરે.
દોઢ મહિનામાં આવડ્યો થયો. આ દોઢ મહિનામાં હા, બાર માસી હરગવો દોઢ મહિનો થયો ને.
બારી માસી હે ને દોઢ મહિના. અમારે આવવાનું હો ભાઈ, હેરી ગયો તો હજી
ઈ ઈ ઝાડવા હે ને નસા તમારે આઈને વાવ્યા હોય તો બારે રૂપારા લાગે.
સુપર થઈ જાય હવે એકદમ, અને દિવાલ જેવું બને જાય, દિવાલ જેવું બને જાય.
એ હું એનું કાં કે અહીં ધોરીએ ને.
તે જોઈએ તમારે કાપવાના હે ઘણાય થઈ ગયો હકીકતથી.
હા,
ઝીણકા ઝીણકા કટકા કરે ને એને રોડી રોડી વાવી દેવાય એટલે.
એક અમારે અહીંયા પાણી થઈ જાય ને.
એ અહીં હેરિંગ વાવી દીધા હોય ને તો અસલ લાગે.
પણ ડંગળી નો ભાવ વધારે.